આજે ભાદરવી પૂનમનો ત્રીજો દિવસ છે. આજે આશરે સાડી છસોથી સાડી છ લાખથી વધારે માઈ ભક્તોએ આજે માતાજીના દર્શન કરેલા છે. પોલીસની અલગ અલગ ટીમ કાર્યરત છે, પરંતુ જો ખાસ સીસીટીવી કેમેરાની વાત કરવામાં આવે તો પોલીસ સ્ટેશન પોલીસ દ્વારા અહીંયા બનાસકાંઠા પોલીસ દ્વારા ત્રણ અલગ અલગ કંટ્રોલ સેન્ટર ઊભા કરવામાં આવેલા છે, જેમાં ખાસ કરીને જે મંદિરની અંદરનો એરિયા છે તેના માટેના એક અલગથી દોઢસો જેટલા કેમેરા જે છે એ માત્ર ને માત્ર મંદિર પરિસરને કવર કરે છે અને તેનો કંટ્રોલ રૂમ પોલીસે અમે અલગ રીતે રાખ્યો છે, કારણ કે એ અમારા માટે મોસ્ટ સેન્સિટિવ થઈ જાય છે.
અમે આખા જે વિસ્તાર છે, અંબાજી સંકુલનો જે વિસ્તાર છે, ત્યાં ઘણી જગ્યાએ લાઇટિંગનો કોઈ ઇસ્યુ ન થાય અને તે લાઇટિંગના ઇસ્યુ હોય તો તેવી જગ્યાઓ પર સોલાર કેમેરાઓ વીસ જેટલા ઇન્સ્ટોલ કરવામાં આવે છે. એટલે ખાસ કરીને માનનીય જિલ્લા પોલીસ વડા અને રેન્જ આઈજી સાહેબની સૂચનાથી અંબાજીનો ખૂણે ખૂણો અમે સીસીટીવી કેમેરાથી સજ્જ કર્યું છે, જ્યાંથી માઈ ભક્તોને સુરક્ષા મુહૈયા આપણે પ્રોવાઈડ કરી શકીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.